નર્મદા જિલ્લામાં 112 ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે કે જેમાં તિલકવાડા તાલુકાની જલુદ્રા, વજીરિયા અને પિંચીપુરા ગ્રામ પંચાયત સમરસ જાહેર કરાઈ છે, જ્યારે વધેલી ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા છે અને 6 વોર્ડના સભ્યો બિનહરીફ જાહેર થયા છે. ઉલ્લેખનીય છે કે આગામી તારીખ 22ના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. આ ચૂંટણી જાહેર થતાં નર્મદા જિલ્લામાં પણ રાજકીય માહોલ ગરમાયો છે. પ્રથમ દિવસથી જ સરપંચ અને સભ્યપદના ઉમેદવારો ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ખાટલા મિટિંગો અને બેઠકો શરૂ થઈ ગઈ છે. જિલ્લામાં 112 ગ્રામ પંચાયતો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે અને તિલકવાડા તાલુકામાં 14 ગ્રામ પંચાયત માટે ચૂંટણી જાહેર થઈ હતી કે જેમાંથી 3 ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે, એટલે કે 14માંથી 10 ગ્રામ પંચાયત ખાતે સરપંચની ચૂંટણી યોજાશે, કારણ કે પિંચીપુરા, વજીરિયા અને જલુદ્રા ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. આ ગ્રામ પંચાયત ખાતે સરપંચ અને સભ્યોના તમામ ઉમેદવારો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે વધેલી ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા છે અને 6 વોર્ડના સભ્યો બિનહરીફ જાહેર થયા છે. માત્ર એક વોર્ડમાં સભ્ય માટે ચૂંટણી યોજાશે, એટલે કે 116 વોર્ડ પૈકી 61 વોર્ડમાં ચૂંટણી યોજાશે અને 52 વોર્ડ બિનહરીફ જાહેર થયા છે. તો બીજી તરફ પેટા ચૂંટણીમાં કુલ 8માંથી એક ગામમાં સરપંચની ચૂંટણી યોજાશે અને 2 વોર્ડ બિનહરીફ અને 8 વોર્ડ ખાલી રહ્યા છે. આ ગ્રામ પંચાયત સમરસ જાહેર થતાં તેમના સમર્થકોએ જીતેલા તમામ ઉમેદવારોનું સરઘસ કાઢી ફુલહાર પહેરાવીને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. તિલકવાડા તાલુકામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કુલ 14 સામાન્ય ચૂંટણી હતી અને એક પેટા ચૂંટણી હતી. એ 14 પૈકી 3 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે અને ચોથી જે વઘેલી ગ્રામ પંચાયત છે એ વઘેલી ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને 6 સભ્યશ્રીઓ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ તમામ ગ્રામ પંચાયતો જે સમરસ ચૂંટણી થઈ છે એ તમામ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સરપંચો અને સભ્યોની પેનલ છે અને આગામી જે 11 જેટલી ગ્રામ પંચાયતોનું ઇલેક્શન હાલ ચાલી રહ્યું છે એ તમામ સરપંચોના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત ઉમેદવારો જીતે એ માટેના ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા સમયમાં આ સ્થાનિક સ્વરાજની સામાન્ય ચૂંટણીમાં અમે વધુમાં વધુ ગામોમાં પ્રચાર પ્રસાર કરીને વધુમાં વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીને પ્રેરિત સરપંચના જે ઉમેદવાર છે એ જીતે એવી ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.